देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। नफरत छोड़ो, नफरत छोड़ो।
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અનેક કાર્યકરો આજે મોટી સંખ્યામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે, જોડાવા જઈ રહ્યા છે, ત્યારે અમે તેમનું સ્વાગત કરીએ છીએ.
જોઈનિંગ કરે. એવા જ સાથી મિત્રો સની પરમાર, કે જેઓ સિલ્વર ઓક સાયન્સ ડિપાર્ટમેન્ટના પ્રમુખ છે અને સાથે સાથે જ નગર સેવા મંત્રી છે ઘાટલોડિયા એબીવીપીના, એમને વિનંતી કરું કે એ પણ બાપુ દ્વારા ખેસ ધારણ કરે.
નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો આજે એનએસયુઆઈમાં એબીવીપીના કાર્યકરો જોડાઈ ચૂક્યા છે, વિદ્યાર્થી નેતાઓ છે. અને આ વિદ્યાર્થી નેતાઓ કેમ એનએસયુઆઈમાં જોડાયા? એક તરફ નરેન્દ્ર મોદીની સરકાર છે, ગુજરાતમાં પણ ભૂપેન્દ્ર સરકાર છે, તો હવે એનએસયુઆઈમાં જોડાવાનું કારણ શું છે? શું છે તમારું નામ અને તમે એબીવીપીમાંથી એનએસયુઆઈમાં કેમ જોડાયા?
મારું નામ રવિ છે અને હું એબીવીપીમાંથી એનએસયુઆઈમાં જોડાવાનું મારું એક જ કારણ છે કે ત્યાં વિચારધારાની લડાઈ છે, બે વિચારધારાની લડાઈ છે. ત્યાં હિંસા, નકલી hindutva ની બીજેપીમાં એની લડાઈ છે કે ભ્રષ્ટાચાર કરવું, નકલી વિચાર, મતલબ નકલી hindutva, અને જ્યાં જો જ્યાં હિંસાની વાતો કરે લોકો, હિંસાની જ વાતો છે. તમે સંસદમાં જોઈ લો, પહેલાં બી તમે જોયા હશે સંસદ ભવનની અંદર કે કે આ લોકો કઈ રીતે કરતા હતા, કઈ રીતે લડતા હતા. અને કોંગ્રેસ અને એનએસયુઆઈમાં આવવાનું કારણ, આ વિદ્યાર્થી સંગઠનમાં આવવાનું કારણ એ છે કે આ એનએસયુઆઈ વિદ્યાર્થીઓના હિત માટે કામ કરે છે. તમે મને કહી દો કે એબીવીપીએ કેટલા કાર્યક્રમ કર્યા નીટ ઉપર, એનટીએના ઉપર કેટલા કાર્યક્રમ કર્યા છે, છતાંય ગુજરાત યુનિવર્સિટીની અંદર કેટલા કૌભાંડો થાય એ કૌભાંડો ઉપર એબીવીપી ક્યારેક કાર્યક્રમ કેમ નથી કરતું?
કેવા કૌભાંડો થાય છે ગુજરાત યુનિવર્સિટીમાં?
જેમ કે યુનિવર્સિટીની અંદર એવા પેપર લીક થઈ જાય, રાત્રે ચાર વાગે ચૌદ સેપ્રીમેન્ટીઓ નીકળે નીકળે બીએસસી નર્સિંગનું કૌભાંડ હતું આ. ચૌદ સેપ્રીમેન્ટીઓ રાત્રે નીકળે છે, પેપર નીકળી જાય છે અને એમાં એમનું એબીવીપીનું મુખ્ય જે વ્યક્તિ છે એ પકડાણો પકડાયો હતો કે ભાઈ એમાં એને બચાવવા માટે આખા બીજેપી અને આરએસએસ એને બચાવવા માટે પોલીસ તંત્ર એમના પાસે, અગર બીજા સંગઠનનો કોઈ વ્યક્તિ આવું હોત તો અત્યાર સુધી સીબીઆઈ, એસઓજી બધા પોલીસવાળા ત્યાં પહોંચી ગયા હોત એના ઘરે. પણ જે સનીભાઈ પકડાયા હતા એમને પકડવા માટે ક્યાં પોલીસ પોલીસ કેમ નથી પહોંચી? પોલીસને પહોંચવું જોઈએ હતું. અને ચૌદ સેપ્રીમેન્ટી નીકળી, બીએસસી નર્સિંગના પેપર નીકળી જાય છે અને પાંચ વાગે કેવું એવું તો કેવું બનાવ બને છે કે સેપ્રીમેન્ટી પાછી અંદર આવી જાય છે. યુનિવર્સિટીનું આ મોટું કૌભાંડ હતું. પછી હોમ પેપર લીક થયું, ઘણા બધા પેપર લીક, જેમ કે હોમિયોપેથિકના પેપર લીક થયા હતા, મતલબ બીએચએમએસ ડૉક્ટરીના હતા, મને થોડુંક ખ્યાલ નથી એના માટે સોરી, પણ ડૉક્ટરીના પેપર લીક થયેલા, હે ને.
હમ
પછી બીએસસીના પેપર લીક થયા.
ઓકે.
બીએસસીમાં પેપર કેવા થયા કે જે પેપર કાલે આપવું જોઈએ, જેમ કે આજ સપોઝ કરો કે આજે બીજી બે તારીખ છે, તો ત્રણ તારીખનું પેપર આજે આપી દીધું હોય અને ત્રણ તારીખ અને ત્રણ તારીખનું પેપર આજે આપી દીધું.
હમ
તો આવું આ ગુજરાત યુનિવર્સિટી આટલી મોટી છે, એ મોટી પ્રશાસન, એમાં કેટલા બધા કેટલા લોકો કામ કરતા હોય અને એના સામે એ લોકો શું કરે છે? કંઈ પગલાં લેતા નથી.
વિદ્યાર્થી નેતા તરીકે તમારી જવાબદારીઓ શું છે? તમે વિદ્યાર્થી નેતા બની ચૂક્યા છો, તો તમારી જવાબદારી શું છે કે તમે યુનિવર્સિટીમાં વિરોધ કરો?
યુનિવર્સિટીમાં ખાસા બધા એવા મુદ્દા છે જેના ઉપર વિરોધ કરાય. કાલના કાલના દિવસોમાં મેં પેપરમાં વાંચ્યું છે કે એનએસયુઆઈના મિત્રો, સાથી મિત્રોએ અમારા એલએલએમના જે એક વિદ્યાર્થી છે એમના સેપ્લિમેન્ટીમાં કંઈ નહીં લખેલું, એમને પાસ કરી દીધું. અમે આરટીઆઈથી સેપ્લિમેન્ટી મંગાવી અને એ ખબર પડી એમાં કે ભાઈએ કંઈ લખેલું જ નથી.
ત્યારે તો તમે એબીવીપીમાં હશો?
હા, ત્યારે હું એબીવીપીમાં હતો, કેમ કે મતલબ એક પદ ઉપર નહીં હતો, પણ એમના સાથે બહુ ત્રણ ચાર વર્ષથી એમના સાથે કામ કરતો હતો.
હમ
પણ મારા કહેવાનો મતલબ એ છે કે આમાં સંગઠનની વાત નથી આવતી કે કોઈ સંગઠન શું કરે છે શું નથી કરતો.
હમ
પણ મેં એક વસ્તુ જોઈ છે એનએસયુઆઈની અંદર, ચાહે ગુજરાતમાં સરકાર અમારી પહેલાંથી ત્રીસ વર્ષથી નહીં હતી, કેન્દ્રમાં અમારી બે હજાર ચૌદ પહેલાં તો સરકાર હતી, ત્યારે બી તમે જોશો ને તો એનએસયુઆઈ કાર્યક્રમ કરતો હતો.
હમ હમ હમ
કેન્દ્રમાં અમારી સરકાર હોવા છતાંય અમે કાર્યક્રમ કર્યા છે.
ઓકે.
અને નીરજા ગુપ્તા મેમના સામે કાલે ઉઠીને કાલે અમારા સાથી મિત્રો એમ પૂછ્યું કે મેમ, જે લોકોએ આવી તપાસણી કરી છે, આવા કેવા કેટલા વિદ્યાર્થીઓ સાથે ગલત થઈ રહ્યું છે, તો તમે એના ઉપર શું પગલાં લેશો? તો મેમે સીધું કીધું કે અમે સસ્પેન્ડ ના કરી શકીએ. કેમ? તમે એક પદ ઉપર છો, તમે જે ખુરશી ઉપર બેસેલા છો ને મેમ, એ ખુરશી મા સરસ્વતીની છે અને ત્યાંથી કેટલા બધા છોકરાઓ નીકળતા હોય, ભણતા, એમનું ભવિષ્ય હોય અને એ ભવિષ્ય ઉપર તમે રમત રમી રહ્યા છો એવું લાગી રહ્યું છે. અને એક એક મુદ્દા નહીં, પાણીની વ્યવસ્થા નથી કોઈએ ડિપાર્ટમેન્ટમાં. તમે ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સમાં જઈને જોઈ લો, ડિપાર્ટમેન્ટ ઓફ મેથ્સમાં એ જોઈ લો, ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રીમાં પુરાની બિલ્ડિંગમાં જોઈ લો, ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રી નવી બિલ્ડિંગ બની એમાં આગ લાગી ત્રણ દિવસ પહેલાં, ત્રણ દિવસ પહેલાં રસાયણને જે રસાયણશાસ્ત્રના જે હોય એમાં આગ લાગી, તો એના એને બુઝાવવા મતલબ એને સોલ્વ કરવા માટે ત્યાં ફાયર સેફ્ટી નહીં હતી.
બરોબર.
એ પુરાની બિલ્ડિંગથી લઈ જતા નવી બિલ્ડિંગમાં લઈ ગયા, ત્યાં સુધી તો કોઈ વિદ્યાર્થીની અને વિદ્યાર્થી મરી બી શકે છે, ત્યાં સુધી તો બહુ બધું થઈ શકે છે. તો ગુજરાત યુનિવર્સિટી પ્રશાસન હોશમાં નથી આવતો. ગુજરાત યુનિવર્સિટી પ્રશાસનમાંથી રાતે રાત્રે એસી ચોરી થઈ જાય, કેમેરાઓ ચોરી થઈ જાય.
ઓ
આ તો કેવું બનાવ બને છે કે આ શું કરી રહ્યા છે? શિવ સિક્યોરિટી ત્યાં બેસે છે, વીએચ બજરંગ દળના નેતાઓ આવે છે, જે એનઆરઆઈ સ્ટુડન્ટ છે, જે વિદેશોથી ભણવા આવેલા, એ લોકોને રાત્રે એક મહિના પહેલાંની જ આ વાત છે, અફઘાનિસ્તાનના હતા, નાઇજીરિયાના હતા, શ્રીલંકાના હતા, નેપાળના હતા, ભૂટાનના હતા, એ વિદ્યાર્થીઓને માર્યું છે એ લોકોએ.
હમ હમ હમ
એનઆરઆઈ વિદ્યાર્થી જ્યારે ત્યાં બહારથી ભણવા આવે ને તો એ લોકોના માતા પિતા એમ સોચતા હોય કે મારા મારો મારો દીકરો કઈ કઈ એ લોકો કે એ લોકો કદાચ એમના રૂમમાં નમાજ પડતા હશે તો કોઈ એ હશે બીજેપીનો કંઈ હશે, આપણને ખબર નથી, તો એને પથ્થરો માર્યું.
મારવાનું કારણ શું છે એવું કંઈ?
હવે તો એના રૂમમાં નમાજ પડી રહ્યો હતો, રોડ ઉપર આવીને તો નહીં પડી રહ્યો હતો. જો હિન્દુત્વવાદ તમે ત્યાં દેખાઓ ભગવાનના આસ્થા ઉપર, તમે ધર્મની રાજનીતિ ના કરો.
ઓકે.
ધર્મ કોઈ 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 ધર્મને ખરાબ કહેવાવાળા અમે નથી, કેમ કે ભગવાન છે, મહાદેવ છે ને, એ બધું જોશે. આ તમે તમે પૂછો, રામ મંદિર બની રહ્યો છો, રામ મંદિર રામનવમી ઉપર બનતો તો કંઈ પ્રોબ્લેમ હતી? કોઈ પ્રોબ્લેમ તો નહીં હતી. આદિગુરુ શંકરાચાર્ય મહારાજે કીધું કે રામ મંદિરની છત ગર્ભગૃહ નથી બનેલું. જ્યારે કોઈ બી ભગવાનની ભગવાન મૂર્તિની આપણે સ્થાપના કરીએ, મૂર્તિ રાખીએ, તો ત્યાં એવું હોય કે ગર્ભગૃહની ગર્ભ ગર્ભગૃહ આખું બની જવું જોઈએ, પણ ગર્ભગૃહ તો બન્યું નહીં હતું. પણ આ લોકો શું કરતા હતા? વોટિંગ, જે વોટિંગ ને વોટિંગ માટે ધર્મની રાજનીતિ કરતા હતા અને એ જ રામે અયોધ્યામાં હરાયું. મા સીતાએ જોયું હશે કે મારા પતિનું નામ લઈને આ લોકો રમત રમી રહ્યા છે, તો મા સીતાએ હરાયું છે એમને અયોધ્યામાં, પ્રયાગરાજમાં હરાયું, રાયબરેલીમાં હરાયું, અમેઠીમાં હરાયું. જેને સિલિન્ડર દેવી ચડી બેઠતી હતી ને લોકોના ઉપર જઈને, એમને બી હરાયું છે. હરાયું ને?
તમે અગાઉ બોલ્યા નકલી હિન્દુ, એટલે આ નકલી હિન્દુ એટલે કોણ?
હા, નકલી હિન્દુત્વવાદ, નકલી હિન્દુ નહીં કીધા અમે, નકલી હિન્દુત્વવાદ કીધું.
ઓકે, બરોબર.
નકલી હિન્દુ હિન્દુ શું હોય?
હમ
ભગવાનના દર્શન કરો તમે, ભગવાનના લોકો જે ગરીબ છે, મધ્યમ વર્ગ છે, વંચિત લોકો છે, એમની એમની મદદ કરો, ગરીબોની મદદ કરો, ખેડૂતોની મદદ કરો, આર્મીમાં જે વ્યક્તિઓ જે જવાનમાં શહીદ થઈ જાય, અગ્નિવીર જેવી યોજનાઓ રદ કરો, તમે એ બધું કામ કરો. ભગવાનનું નામ લઈને રાજનીતિ ના કરો. મેં મેં અત્યારે બી હું કહી રહ્યો છું, નકલી હિન્દુત્વવાદ એ લોકો બતાવી રહ્યા છે, નકલી હિન્દુત્વવાદ બતાવી રહ્યા. હિન્દુ હિન્દુની પરિભાષા શું છે? હિન્દુની પરિભાષા આ છે કે તમે કોઈને બી હિંસા કરો. કાલે તમે જોઈ રહ્યા છો કે બજરંગ દળના લોકો આવ્યા અને ત્યાં અહીંયા રાજીવ ગાંધી ભવન ઉપર શું કરીને ગયા છે. તો આ આ હિંસા નથી? આ હિંસા જ છે ને. તમારે તમારે જે કરવું હોય તમે
તમે તમે અગાઉ એબીવીપીની વિચારધારાથી પ્રભાવિત થઈને એબીવીપીમાં જોડાયા.
નહીં, હું ગોડસેની વિચારધારાથી છૂટીને આવી ગયો છું. મારી ગોડસેની વિચારધારા નથી હવે, મારી મહાત્મા ગાંધીની વિચારધારા છે. અને મહાત્મા ગાંધીએ કીધું કે તમે હિંસાના માર્ગ ઉપર ના ચાલો, અહિંસાના માર્ગ ઉપર ચાલો. કોઈ તમને લાફો મારતો હોય તો ગાળ આગળ કરીને તમે એને શાંત કરાવો ને યાર. મણિપુર ઉપર જે થયું કે મોદીજી ગયા નહીં, જવું જોઈએ હતું ને, પ્રધાનમંત્રી હતા, એ દેશના વડાપ્રધાન હતા, જવું જોઈએ હતું. ત્યારે કારગિલ વોરમાં લડેલો વ્યક્તિ એની બેન દીકરી સાથે ના નગ્ન પરેડ કરાઈ, એ સારું હતું ભાઈ? તમે મને કહો, સારું હતું આ? નહીં સારું હતું ને. તો તમે આ શું હતું? આ જે મહિલા શું હોય? એક દેવીનું રૂપ હોય, એક લક્ષ્મીનું રૂપ હોય. તમે તમે જો એ ત્યાં મહિલાઓ સાથે શું શું કરેલું છે, તમે ને મેં હું જોઈ નહીં શકતા. રાહુલ ગાંધી ત્યાં જઈને તો આવ્યા, શાંતિનો એક માર્ગ બતાવીને આવ્યા. એવું તો નથી કર્યું ને કે તમારે કંઈ લડવું જ છે મારે, કે એ વિચારધારાથી નહીં ગયા, શાંત કરાવવા ગયા. અને અમિત શાહ ગયા તો અમિત શાહ સંસદ ભવન ઉપર શું બોલતા હતા? ત્રીસ સેકન્ડની વાત કરી હતી મોદીજીએ મણિપુર ઉપર. સંસદ ભવનની બહાર આવીને પ્રેસમાં ત્રીસ મિનિટની વાત, ત્રીસ સેકન્ડની વાત કરી, મણિપુર વિશે બોલ્યા. અને બીજા રાજસ્થાનનો મુદ્દો લઈ આવ્યા, બીજો મુદ્દો લઈ આવ્યા. મારા કારણે મારા મારા કોઈ એબીવીપીથી દુશ્મની નથી ને કે ભાજપાથી દુશ્મની નથી. મારા એમાં જે લોકો બેસેલા છે ને એ લોકોથી દુશ્મની દુશ્મની નથી, એમની વિચારધારા જે છે ને એ બહુ ખરાબ છે.
મારા કોઈ પર્સનલ કોઈના જોડે દુશ્મની નથી સાહેબ.
ઓકે, એનએસયુઆઈમાં જોડાયા બાદ તમે શું કરશો?
જે વિદ્યાર્થીઓના મુદ્દાઓ છે, હકના મુદ્દાઓ છે, જેમ કે અત્યારે ગુજરાત યુનિવર્સિટીની અંદર એનિમેશન ડિપાર્ટમેન્ટ છે, ત્યાં કોઈ ફેકલ્ટી નથી અને એક દોઢ વર્ષથી છતાં લોકો, છોકરાઓ બિચારા પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ આપી રહ્યા છે. વાઇસ ચાન્સલર સાંભળતી નથી. વાઇસ ચાન્સલર એમ કહે છે કે તમે કેસ કરી દો. તો એ મુદ્દા ઉપર અમે લડીશું. જે પેપર લીક થયા છે એ કૌભાંડ ઉપર અમે લડીશું. જે વિદ્યાર્થીઓને પીવા માટે પાણી નથી મળતું, હોસ્ટેલમાં રહેવા માટે હોસ્ટેલ તોડી દે છે, હોસ્ટેલમાં જે ગાંજાના છોડ મળી આવે છે, એ બધા અમે જોઈશું. એ માર્ગ ઉપર અમે ગાંધીજીના માર્ગ ઉપર ઉપર અગર જે બી વિદ્યાર્થીને કોઈ બી નાનીથી નાની પ્રોબ્લેમ હશે ને, એ પ્રોબ્લેમ અમે સોલ્વ કરીશું. આ મારું માર્ગદર્શન છે. મારા અત્યારે ડૉક્ટર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ બાપુજીએ અમને જે માર્ગદર્શન આપ્યું છે એ માર્ગદર્શન ઉપર અમે ચાલીશું અને મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન ઉપર ચાલીશું.
તો આ હતા એનએસયુઆઈમાં જોડાયેલા યુવા નેતા. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.